જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું કે કામરુદેશ વિશે. શું મિત્રો તમે જાણો છો કે કામરુદેશ ક્યાં આવેલો છે? તો આપણે આજ તેના વિશે વાત કરીશું. તો મિત્રો, અસમ પ્રદેશનો ચેરૈયો એ જ કામરુદેશ છે. પહેલાંના સમયમાં આસામ પ્રદેશને કામરુદેશ તરીકે ઓળખવામાં આવતું હતું. કેમ કે મિત્રો, અસમ પ્રદેશમાં આવેલા કામાખ્યા શક્તિપીઠના કારણે તેને કામરુદેશ નામ આપવામાં આવ્યું હતું. અને મિત્રો, કામરુદેશની અંદર તંત્ર, મંત્ર અને વિદ્યા ક્રિયાઓ હતી એટલે તેને વિદ્યાનો દેશ પણ કહેવામાં આવે છે. એટલા માટે જ તેનું નામ કામરુદેશ એમ પડ્યું હતું. હવે મિત્રો, હું તમને જણાવી દઉં કે પહેલાંના સમયમાં સૌથી વધુ તંત્ર મંત્ર વિદ્યા થતી હતી તે કામરુદેશની અંદર જ થતી હતી. તેથી મિત્રો, કામરુદેશને તંત્ર વિદ્યાનો ગઢ પણ કહેવામાં આવે છે. અને મિત્રો, કામરુદેશની અંદર મેલી વિદ્યાની વાત કરીએ તો કામરુદેશની અંદર જે પુરુષો હતા તે મેલી વિદ્યા શીખવા નહોતા જતા, પણ કામરુદેશની અંદર જે સ્ત્રીઓ હતી તે મેલી વિદ્યા શીખવા જતી હતી અને તે મેલી વિદ્યા શીખીને આવીને પુરુષોને શીખવાડતી હતી. કામરુદેશની સ્ત્રીઓ પાસે એવી એવી મેલી વિદ્યા શક્તિ હતી કે એ પાણીનું ભરેલું તળાવ હોય તો તે તેની ઉપર મેલી વિદ્યા કરતી તો એ જે પાણી ભરેલું તળાવ હોય તો એ એક સેકન્ડની અંદર ખાલી થઈ જતું અને સુકાઈ પણ જતું હતું. અને મિત્રો, જે લીલુંછમ ઝાડવું ઊભું હોય અને તેની ઉપર મેલી વિદ્યા નાખતી તો એક જ સેકન્ડની અંદર લીલુંછમ ઝાડવું પણ સુકાઈ જતું હતું. મિત્રો, એવું કહેવાય છે કે પહેલાંના સમયમાં કોઈ માણસ જો ભૂલથી પણ કામરુદેશની અંદર પ્રવેશ કરી ગયો હોય તો તેને નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ જતું હતું. કેમ કે કામરુદેશની જે સ્ત્રીઓ હતી તે તેને પોતાના વશમાં કરીને તેને પક્ષી બનાવીને પાંજરામાં પૂરી દેતી હતી. અને જ્યારે તેને ખેતરમાં કંઈ કામ હોય ત્યારે તેને જાનવર બનાવીને તેને ખેતરનું કામ પણ કરાવતી હતી. હવે મિત્રો, કામરુદેશની જગ્યાની અંદર એક બાબા બાળીનાથની જગ્યા હતી. એવું કહેવાય છે કે મિત્રો, કોઈ માણસ કામરુદેશમાં ભૂલથી પ્રવેશ કરી ગયો હોય અને તેને કામરુદેશની સ્ત્રીઓ તેના વશમાં કરી લે ત્યારે ત્યારે મિત્રો, એ માણસ જેમ તેમ કરીને બાબા બાળીનાથની જગ્યામાં પહોંચે તો તેને બચી જતો. કારણ કે મિત્રો, ત્યાં બાબા બાળીનાથની જગ્યાએ કામરુદેશની સ્ત્રીઓની શક્તિ કામ નહોતી કરતી. તો તે માણસ બચી શકતો, પણ એવું મિત્રો સાવ ઓછું થતું હતું. તે જે સ્ત્રીઓ હતી કેવી રીતે મેલી વિદ્યા શીખવા જતી તેની પણ હું તમને વાત કરવા માંગુ છું. મિત્રો, તેની હું જાણકારી આપી દઉં. માનો મિત્રો, કામરુદેશની અંદર જે સ્ત્રીઓ રહી હોય તેની મેલી વિદ્યા શીખવી હોય તે બધી સ્ત્રીઓ એક દિવસ કાળી ચૌદશ હોય કે અમાવસ્યા હોય એની રાત્રે બધી સ્ત્રીઓ ભેગી થતી હતી. અને પહેલેથી જ તેણે ગામની બહાર એક જગ્યા નક્કી કરી હોય, પોતાની સાથે સો અને દોરો લઈ જતી. અને કહેવાય છે કે મિત્રો, કાળી ચૌદશની રાત્રે કે અમાવસ્યાની રાત્રે જે જગ્યા નક્કી કરી હોય તે જગ્યાએ તે જતી હતી. મિત્રો, તેની પાસે જે દોરો રહ્યો તે મંત્ર ભણતા ભણતા તેની અંદર પોરવી અને ત્યાં જરાય અજવાળું નહોતું, આ બધું કામ તેને અંધારાની અંદર જ કરવાનું રહેતું હતું. મંત્ર ભણતા ભણતા તેને સોની અંદર દોરો પોરવવાનો રહેશે. એને કહેવાય છે કે દોરો પોરવાઈ જાય તો તેનો પહેલો પડાવ જે હોય છે તે પાર થઈ ગયો ગણાઈ જાય છે. તે ઉપરાંત મિત્રો, તે સ્ત્રીઓને મેલી વિદ્યા શીખવા માટે બીજો પણ એક પડાવ હોય છે જે પાર કરવાનો હોય છે અને જે તે પહેલો પડાવ સિવાય બીજો પડાવ પાર કરી શકે તેને મેલી વિદ્યા શીખવવામાં આવે છે અને જો ના કરી શકે તો તેને બીજા વર્ષે અમાવસ્યા કે કાળી ચૌદશના દિવસે ફરી તે પ્રયોગો કરવાના હોય છે અને તે પ્રયોગમાં સફળ થાય છે તેને જ મેલી વિદ્યા શીખવવામાં આવે છે અને ત્યાર પછી તે પુરુષોને શીખવે છે. આ હતી નાની એવી નાની એવી કામરૂ દેશની જાણકારી. અને મિત્રો, તમે આવી અવનવી જાણકારી મેળવવા માગતા હો અને અમારી ચેનલ પર એકદમ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને thanks for watch.